જય બૃહસ્પતિ દેવ. જો આજે શ્રાવણ મહિનાનો બીજો ગુરુવાર છે, એટલે કાં શ્રાવણનો પહેલો ગુરુવાર કરવાનો અને કાં શ્રાવણનો બીજો ગુરુવાર કરવાનો. મતલબ કે શ્રાવણ સુદમાં જ આ ગુરુવાર બૃહસ્પતિ દેવનો ગુરુવાર કરવાનો આવે છે. તો એમાં એ રીતનું છે કે જો આવી રીતે પીપળનું પાન લેવાનું, આવી રીતે અંદર બૃહસ્પતિ દેવ દોરવાના, એક વાટકીમાં ઘી, એક વાટકીમાં મોરસ ને એક વાટકીમાં ચોખા. અને આવી રીતે ચોખાની 7 ઢગલી કરવાની, પીળા કપડા પર સ્થાપન કરવાનું. અને આ દીવો રહ્યો ને એ આપણે કાચા સૂતરનો દોરો હોય ને એના 8 તાર લેવાના અને 8 તારમાંથી આ દીવો કરવાનો આવે. પછી આવી રીતે પીપળના પાનના લોટી ઉપર સ્થાપન કરવાનું. અને આ જો આ મારે ગઈ સાલનું છે, આવી રીતે પીપળનું પાન અને દોરો ને સોપારીને રૂપિયો અને એક ચાંદીની ઘૂઘરી મૂકવાની આવે. એ પછી આ ગઈ સાલનું હોય ને આજે આપણે પીપળે મૂકી આવવાનું. પીપળે મૂકી અને પીપળાના થડમાં મૂકી દેવાનું. આ પાણીનો લોટો પીપળાના થડમાં મૂકી દેવાનો. પછી આ જે વાટકીના ચોખા રહ્યા ને એ પીપળે મૂકવાના. આ મોરસ રહીને આપણા ડબ્બામાં ભેગી નાખી દેવાની, ઘી પણ ભેગું નાખી દેવાનું. અને આ 7 ઢગલી જે રહી ને ચોખાની, એ 7 ઢગલી આપણા ચોખાના ડબ્બામાં મૂકી દેવાની, નાખી દેવાની અંદર. અને આ પીપળનું પાન રહ્યું ને પછી આ ડબ્બામાં લઈ લેવાનું. અને આ ડબ્બાનું પોરનું પાન જે છે ને એ આજે પીપળના થડમાં સાંજે 4 વાગ્યા પછી મૂકી આવવાનું. આ નવું નવું સ્થાપન અંદર મૂકી દેવાનું, આપણે તિજોરીમાં રાખી દેવાનું. અને આ ગુરુવારનું મહાત્મ એટલું બધું છે બૃહસ્પતિ દેવના ગુરુવાર કરવાનું કે તમારે ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે, પૈસા આવે. અને આ ગુરુવારે હાવ મોડું ખાવાનું, મતલબમાં કે ભાત બનાવીને ખાવાના, ભાત મીઠાવાળા બનાવવાના અને દૂધ ભાતને મોરસ ખાવાનું, એવી રીતે ખાવાનું. મીઠું બિલકુલ આજના દિવસ માટે લેવાનું નથી. અને આજના દિવસમાં માથું નહીં ધોવાનું, કપડાને ધોકા નહીં મારવાના, માટલું નહીં વીછળવાનું, એવી રીતે અમુક અમુક 7 કામ આવે છે. દાઢી નહીં કરાવવાની, દહીં નહીં મેળવવાનું, એ બધા 7 કામ હોય છે. આજના ગુરુવારના દિવસે, બૃહસ્પતિના ગુરુવારના દિવસે નહીં કરવાના. રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ કરવાનું. અને આની વાર્તાની ચોપડીમાં બધી વિધિ લખેલી જ છે. જો તમારે વ્રત કરવું હોય તો અંદર વાર્તાની ચોપડી. પછી જો આવી રીતે સૂતરનો દોરાના 8 તાર લેવાના, આવી રીતે કાચા સૂતર, એને કંકુવારો કરવાનો, 8 ગાંઠો વારવાની, આવી રીતે આ દોરો લેવાનો. પછી આ ડબ્બામાં એ દોરો, પીપળનું પાન, ચાંદીની ઘૂઘરી, ચોખા, સોપારી, પૈસો, એ બધું આ રીતે અંદર પાછું મૂકી દેવાનું. પછી આવતા વર્ષે પાછું બદલી નાખવા. આવું નવું સ્થાપન કરીએ એટલે પછી એ બદલી નાખવાનું. અને આ ગુરુવાર કરવાથી બહુ શાંતિ, સુખ શાંતિ મળે છે આપણને. જો તમારે કોઈ પણ આ ગુરુવાર કરો છો કે નથી કરતા, જો ના કરતા હોય તો આ ગુરુવાર કરજો. પણ બહેનો, હવે તો શ્રાવણ મહિનાના 2 ગુરુવાર પૂરા થઈ ગયા.
ગયા ગુરુવારે અમારે નહોતું થયું એટલે નહોતો કર્યો ગુરુવાર, એટલે આજે કર્યો છે અમે. હવે આવતા વર્ષથી તમે બધા જે કોઈ આ મારો વિડીયો જુઓ એમને જો ઈચ્છા થાય તો ગુરુવાર કરજો. અને જો તમને તમારે વાર્તા જોતી હોય તો મને કમેન્ટ કરજો, તો હું તમને એને વાર્તાનો મારી પાસે છે ઝેરોક્સ કોપી સરસ છે, એ તમને વોટ્સઅપ કરીશ. તમે વોટ્સઅપ નંબર તમારો મને મોકલજો અને કમેન્ટમાં લખજો કે કોઈ બી તમે આ ગુરુવાર કરો છો કે નથી કરતા. આ ગુરુવાર કરો, બહુ સરસ છે, બહુ સારું છે. અને હાવ મોડું ખાવાનું મારી બહેનો, મીઠું તો લેતા જ નહીં, ઠામકું મીઠું આજના દિવસ માટે નહીં લેવાનું. સાંજે નહીં જમવાનું, બપોરનું એક ટાણું જ જમવાનું અને અહીં સ્થાપન પાસે જ બેસીને મોડું એક ટાણું જમી લેવાનું, ભાતને એવું. તો મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો કે તમે આ મારો વિડીયો ક્યાંથી જોયો, કયા ગામ, કયા સિટીથી જોયો, તમે કોઈ બી આ ગુરુવાર કરો છો કે નથી કરતા ને મારી આ વાત સાંભળ્યા પછી તમને કરવાની ઈચ્છા થઈ છે કે નથી થઈ એ પણ મને કમેન્ટમાં જણાવજો. જય બૃહસ્પતિ દેવ, સૌનું સારું કરજો, સૌનું ભલું કરજો. જય બૃહસ્પતિ દેવ.